આપણે કાના ભગવાનની પાઘડી આવી રીતના બનાવવાની છે. આવી રીતના આપણે ડાયમંડ લગાવીને બનાવી લેવાની છે. આપણે કાપડ લીધું છે કોટનનું. 24 ઇંચ આપણે લંબાઈ છે. આવી રીતના કાપડ વાળી લેવાનું છે. બસ આપણે સિલાઈ મારી લઈશું આવી રીતના. આવી રીતના આપણે પટ્ટી તૈયાર કરી લેવાની છે. પટ્ટી આપણે સીધી કરીને આપણે પાઘડી બનાવી લઈશું આવી રીતના. આવી રીતના આપણે આખી પટ્ટીની સિલાઈ મારી લેવાની છે. આવી રીતના આપણે સીધી કરી લેવાની. આપણે લેસ પટ્ટી લગાવી લઈશું ઉપર સાફો બનાવવા. આવી રીતના આપણે પટ્ટી મૂકી દેવાની છે. આપણે પાઘડી બનાવવાનું તૈયાર છે. આપણે પુઠ્ઠું લીધું છે. 2.5 ઇંચ લંબાઈ છે. આવી રીતના બે ભાગ આપણે ભેગા કરીને કાપો પાડી લેવાનો છે વચ્ચેથી. આપણે ગુંદરથી આવી રીતના ચોંટાડી લઈશું. આવી રીતના આપણે ચોંટાડી લેવાનું છે. હવે ઉપર સાઈડમાં આપણે ગુંદર લગાવી લેવાનો છે. આવી રીતના આપણે કાપડ ચોંટાડી દેવાનું છે. ફરતે ફરતે આવી રીતના આપણે ગુંદર મૂકી દેવાનો.
આવી રીતના આપણે વધારાનું કાપડ આપણે ચોંટાડી દઈશું. આવી રીતના આપણે કાપડ ચોંટાડી દીધું છે. આવી રીતના આપણે વીંટવતું રહેવાનું ગોળ ગોળ. આવી રીતના શેડો પાછળ જવા દેવાનો. પછી અડધે સુધી આપણે આવી રીતના ગમ મૂકી દેવાનો છે. આપણે પહેલાં જે વીંટ્યું એનાથી થોડુંક ઉપર વીંટવવાનું છે આવી રીતના. એવી રીતના આપણે બધી પટ્ટીઓ એવી રીતના વીંટવવાની છે. આવી રીતના આપણે આટી મારી લઈશું. પહેલાં જે વીંટ્યું હોય એનાથી થોડુંક કાપડ ઉપર વીંટવી લેવાનું છે આવી રીતના. આવી રીતના આટી મારી લેવાની. આવી રીતના થોડું થોડું આપણે ઉપર કાપડ રાખીને આટી મારતું જવાનું એટલે આપણે પાઘડી તૈયાર થઈ જાય. પાઘડીની ડિઝાઇન પણ બની જાય આવી રીતના. પછી આવી રીતના આપણે આમ શેડો ચોંટાડી લઈશું. આવી રીતના આપણે ચોંટાડી લેવાનું. આપણે હવે આને આવી રીતના આપણે ચપટીઓ લઈ લેવાની છે આવી રીતના. આવી રીતના આપણે બધી ચપટીઓ બનાવી લેવાની છે. આવી રીતના આપણે ચપટીઓ બધી સરખી બનાવી લઈશું.
આપણે દોરો વીંટવી લઈશું આવી રીતના. ચપટી બનાવી એટલે હવે આપણે અહીંયા ચોંટાડી લેવાનો. આવી રીતના આપણે ચોંટાડી લેવાનો. જે ભાગ બાકી રાખ્યો તો એ આપણે આવી રીતના વાળી લેવાનો. આપણે વધારાનું કાપડ કાપી લઈશું. આવી રીતના થોડુંક કાપડ વધ્યું એ આપણે કાપી લેવાનું. આપણે ગોળ ડાયમંડ લગાડી લઈશું આવી રીતના.